Good morning, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે સાડા છ અને તો સાડા છ વહેલો ઉઠી ગયો હતો, કારણ કે નોકરીનો ટાઈમ આજે વહેલો હતો આજના દિવસ માટે. હો, પેલા સંદીપલાલને જવાનું હતું બહાર, એટલે કે આજનો દિવસ વહેલા આવજો, બરાબર. તો વહેલા ઉઠ્યો તો બ્રશ કરી લઈએ, બ્રશ કરીને ફ્રેશ થઈને પછી આપણે ચા નાસ્તો કરીને નોકરી જઈએ.
તો સવારના વાગ્યા છે હાથ અને નોકરી હેડું હવે. અને જો વાહન જોડે ચાવી લેવા આવ્યો હું. રાતે મારું બાઇક લઈ ગયા હતા નોકરી રહ્યા, તો હવે ચાવી હાલતા નહીં, મારા બાઇકની ચાવી હાલતા નહીં. ઉપરથી દાદાગીરી કરી. આવું તો થોડું હોય કે વહેલા વહેલા દાડો બગાડવા આવ્યો જતો રહ્યો હોય. હા, ચાવી લાવો, ચાવી લાવો, મોડું થાય મારે, નોકરીનો ટાઈમ થઈ ગયો હોય.
હું ફોકામ પડી હું ફોકામ પડી.
તો નોકરીથી અહીં ટી શર્ટ ગાઢી નહીં અને તો ઉપરથી પાવર કેટલો હોય. મારું બાઇક, મારું પેટ્રોલ, અડધી રાતે મને ઉઠાડ્યો કે મારે સાઈડ ઉપર જવું છે, અને તોય પછી અત્યારે ચાવી લેવા આવ્યો એટલે આડું બોલવાનું. આવું થોડું હોય, કોમ હોય તાને જ ઉપયોગ કરવાનો મારો. હા, મારે તો બધી બાઈક કે ચમ એવું હોય. હા, લેતા આવજે ચાવી. ચાવી લાકડી નહીં હો, ચાવી. તો મોડા મોડા એને ચાવી બતાવી છે ને, જો ચાવી બતાવું તમને. આ હોય, આ પડી જો. રાતે બાઇક મેલીને આમાં આમાં ચાવી મેલીને જતા રહ્યા, કોઈક ચોરી જાય તો શું કરવાનું કહો. તો હવે જઉં છું હું નોકરી અને ફટાફટ સંદીપલાલને છૂટા કરી દઉં, બરાબર. અને પછી એકણ જઈને કેમેરો ચાલુ કરું. તો લગભગ દસ મિનિટ પછી હું પંપ ઉપર આવી ગયો છું અને જો ઓપરેટર આયા, મને એકણ પકવાય ના દીધો, કેટલી સ્પીડમાં આવે છે. અને વાઈન વાઈન આવ્યો હું. હા, વાઈન વાઈન આવી ધોઈને તૈયાર થઈ ગયા. લો, આટલી બધી ઉતાવળ, શું વાત છે? તો જવાનું કહો.
ગેડા હનુમાન દાદા મંદિરે દર્શન કરવા.
સારું સારું, અમારે આવવાનું હતું પણ અમારે નોકરી બે હાર્યા અને રહ્યા જાહી હવે ફરવા. હું આવ્યો તો મારે મસ્ત શૂટિંગ ના થઈ ગયો હનુમાન દાદાનું.
રેડી, જય હનુમાન દાદા. ચલો,
તો હનુમાન દાદા નહીં, કોક લાવજો.
સારો હોડો, ફૂલા ફૂલા ઉપર
હો, કોક લાવજો ને, સારું ખાયું પ્રસાદ.
સારો હોડો, ફાઈનલ.
હો, ખાયું એટલે પ્રસાદ, બીજું કોઈ નહીં. સારું હડો, જય દાદા.
જય દાદા.
જો શાંતિથી જતા હો અને કાલ પાછા ફેર આવી જાઓ નોકરી. આ બાઈક તમારું નહીં? ઓય, બાઈક તમારું નહીં? સારું ચાલો. તો બાઈક હોય મેલ્યું અને બીજા ભાઈ બન આવ્યા છે એટલે એમની ગાડીમાં જોઈ, બરાબર. તો થોડું કામ એમને બાકી મેલ્યું હોય, હવે એ કામ હું પૂરું કરી દઉં. તો છે ને સવારના વાગ્યા છે દસ અને અમારે દર શનિવારે અમે દાદાનું શ્રીફળ કરીએ હોય પંપ ઉપર. તો હું બધાનો પ્રસાદ આલવા આવ્યો હું. તમે પ્રસાદ લઈ લો. એક હાથ નવરો નહીં એટલા શ્રીફળ કરીને પ્રસાદના કટકા કરીને હું બધાનો વેચવા ફરું. એ મહારાજ, ઓ મહારાજ, લો પ્રસાદ જો.
હાય ગાઈસ,
તો મોડું આવ્યું દસ વાગે. અશોક કાકો નહીં ને, એટલે અશોક કાકો હોય વહેલા હમણાં શ્રીફળ લઈને આવી જાય, પણ આજે હાજર નહીં એટલે મોડું આવ્યું, નકર આઠ વાગે તો અમે ચડાવી દીધું હોય. નહીં મહારાજ, મહારાજ હાલે યાર
પણ એક લે પણ હનુમાનજી નું છે.
એ મન તો હાલો
કાકા વાળી જાય, હાલ જાવ ટોપી વાળો એવા.
મહારાજ ના હાલી. મહારાજ પ્રસાદ પ્રસાદની રીતે હોય, ધરાવાનું ના હોય.
કાકા ના કરવાનું હોય.
તો અમારા મહારાજને એવું છે, બધું ખાવા જોવા નહીં નહીં લે સાચું. તો હું આ તો દસનું મીટર લેવા પ્રસાદ આલવા તો મીટર લેવું ભૂલી ગયો, હેડી નીકળ્યો તો હવે તરત પાછું મીટર લઈ લઉં. ઓકે, તો બપોરના વાગ્યા છે બે અને આજ જોઈ લો પહેલી વાર અમે ત્રણ ઓપરેટર, પહેલી વાર નહીં
પહેલી વાર કે નહીં, શીખર દસ વખત ભેગા થયા છે આપણે અને તમે આટલું જુઠ્ઠું બોલો યાર, તમે ખરા બપોરે એમાં.
પણ એમ નહીં, કોક દિવસ જ ભેગા થઈ ગયા એમ. બાકી અમાર એક આ બંધ હોકી યાર બોલવા દો મને, એક આવે અને એક જાય, એક આવે ને એક જાય, બરાબર.
આ તો હા,
તો આ ધારે આ ગેળા હનુમાન દાદાના દર્શન કરીને આવ્યા છે, પ્રસાદ લાયા છે, તે પેલા મહારાજ લેવા જાય પ્રસાદ, બરાબર. મારે બે વાગે નોકરીનો ટાઈમે પૂરો થયો અને એ આવી ગયા એટલે ભેગું થવાનું થયું. કેવું રહ્યું તો મજા આવી ગઈ?
મજા આવી.
કેટલું કિલોમીટર થયું અહીંથી? અને આવી જી બાજુ
બસો તેવી જેવું જાઓ ડીસા પેલી બાજુ
ડીસા પેલું બાજુ એટલે કયો આજુબાજુ ગામ કયું આવે લાવે પ્રસાદ
લાખણી.
રાખી. હા બરાબર. તો હું એ જ આવ્યો કોક દિવસ, કોક દિવસ હો, હજી ફિક્સ ટાઈમ નહીં આમ તો તારો આબુ હોય તો
એટલે અમારે સાહેબ કેમેરો લાગતો તમે શું નડ્યું યાર, ભમાઈ નાખ્યો.
પ્રસાદ લાવવાનો. અમે સવારે હનુમાન દાદાનું શ્રીફળ કરી દીધું દર શનિવારની જેમ.
એક કટ્ટુ
thank you મારા માટે.
ઘેર લઈ જવાની છે.
તો હવે છે ને હું જઉં છું ઘરે, કારણ કે એ કાલ તમે આવશો નોકરી?
હજુ હજુ એક થેલી બાઈક છે પેલા
ના ના,
દરબાર મોર્નિંગમાં હું આવ્યો ના વીસ તારીખે હું નાઇટ.
કાલ વીસ તારીખ મારી મેચ છે.
હું બપોરે આવવાનો, મારે કોમ હે માતાને
કાલ હું આવવાનો.
મેચ છે
પણ ઘેર કોમ ચાલુ.
હા, તો તમે નાઇટમાં આવી તો હું તમારે શિફ્ટ કરી નાખું.
નહીં, નાઇટમાં આવું જો, નહીં નાઇટમાં આવું.
નાઇટ જેવી કાઠી પર
તો હવે હું જઉં છું ઘેર. ના હું કહેતો હતો,
હું નહીં આવવાનો હો હવે વહેલા.
અને
તો હવે હું જઉં
જે કરવું કરી લેજો.
મોર્નિંગમાં વિષ્ણુજી નોકરી આવવાના નહીં.
તો મારી શિફ્ટ પૂરી થઈ છે બરાબર. તો હવે હું જાયો ડાયરેક્ટ ઘેર.
હવે અમારું કોઈ.
તો હવે નોકરીથી આવી ગયો છું હું ઘેર અને જમવાનું તૈયાર છે. તો દૂધીનું શાક, અને બાદ ચટણી અને બાજરીનો રોટલો, બાજરીનો રોટલો. તો હું જમી લઉં પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરું. તો હોજના વાગ્યા છે સો અને હું આવ્યો તો અમારા ધાબા ઉપર બેસવા માટે. અને જો આજનું વાતાવરણ એકદમ વરસાદનું વાતાવરણ કર્યું. આ બાજુ જુઓ, આ બાજુ જુઓ, નેચે જો બાપાને બેઠા એ વરસાદની સુગંધ આવે છે.
જો છ હજારનો ટાઈમ તડકો હોય એની જગ્યાએ આ જો વાતાવરણ વાવાઝોડાનું હોય ને એ રીતનું થયું હોય. જો આવા નવા હે ને હું કેબિન ઉપર ચડું અને કેબિન ઉપર ચડીને બધું આજુબાજુનું લોકેશન બતાવું, મસ્ત લાગે બધું એકદમ સોયલો સોયલો. ધૂળ વધારે ઉડે છે, વાયરો વાવાઝોડાની વાવાઝોડાની અસર હે ને એટલે. તો જો આ કેબિન ઉપરથી આ બધું લોકેશન અને આ બાજુ ઘરની લાઈન છે, આ બાજુથી વાયરો આવે છે. અને પેલા ભાગમાં પાછળ જુઓ, સવારે મંડપ બધેલો હતો, વાયરાનો મંડપ ઉડી ગયો, ફેર બધવાનું ચાલુ હોય. એ બાજુ આવે ખેતર, આ બાજુ પાછળ સોસાયટી અને આ મારી પાસે બધી મારા ઘર આખી લાઈન. પેલું બાદ છે ને ખેગારજીના ઘેર દ્રષ્ટિ કોક કોમ કરી જાય છે. દ્રષ્ટિ ઉતર ઉતર વાગડ ઉતર, ઉભી રે ઉભી રે, હું આવું, ઉભી રે ઉતર. જો પડા હમણાં પડા. દ્રષ્ટિ પેલો ભાઉ આવ્યો ચડે, પેલો ભાઉ હોટેલ લઈને આવ્યો. આ પડા હમણાં, બસ ઉતરી જા. આવતી રે આવતી રે દ્રષ્ટિ, આવતી રે, મારી જોડે આવતી રે. હેડ વાન છે ને અંદર પૂરીને રાખવો પડે ને. જો આ બાજુમાં છે રોડ, સાધન વધારે નીકળે છે અને હવે દોડ દોડ કરતા હોય એટલે કદાચ અડફેટમાં આવી જાય તો વાગી જાય, તો એ અંદર પૂરીને દરવાજો બંધ કરી દો, રમી જાય. અને આમ તો પાછળ રમવાની જગ્યા છે, પાછળ રમી જાય, પણ પાછળ પછી આ બાજુ આવી એટલે રાખવો પડે દરવાજો આખેલો. આ બાજુ આલુ જાય છે આપણે વિનુભાનો છોકરો. તો હદના વાગ્યા છે સાત અને હું આવ્યો તો ઈલુઆના ઘર બાજુ. તો જો આ બેઠો, શું ખાય ઈલું? હા, શાનું શાક હે ઈલું?
પાપડનું.
ચેવા પાપડનું?
આપણે શકતા નહીં.
હા,
ખાતો ભૂત ન ખરાતો એવું બધું નતા કરતા.
પણ એને શેકવાના હોય કે શાક કરવાનું હોય? ગોડા શાક કરીને બેઠો હોય, આ પાપડનું શાક કરવાનું હોય કે શેકવાના હોય?
બાબા શાકરાનું હોય મેં મરાઈ.
એક ગીત ગોહડો તને બાળ મંદિરમાં ગવરાવીને બે નીર્યું,
તારું મખો છે.
મારું મગજ નહીં ગયું.
તઈ તમ.
અને જો આ બાજુ ઊંઝા છે, શું નામ આ વિરાજ છે, નામે ભૂલી જવાય, ભણ્યા વધારે છે ને એટલે નામે ભૂલી જવાય. વીરુ હે છે છે એ વીરુ વીરુ, અરે આપણા હરીબાના ભણે જ છે વિરાજસિંહ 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 સુનસર નહીં, વિરાજસિંહ સુનસર.
એ લોકો કોણ હાર્યું? હા,
કલ્લુ.
એવું ના કહેવાય, મારશી હો. જો આર્યો આ છે ને ભણિયાનું નામ પાડે નવું નવું. એટલું વાઘો પણ ડાયલોગ બોલ હેડ.
મન ગોમો દારૂ નહીં ગમતું, મન શ્યામો નહીં ગમતું, મન ઘરમાં નહીં ગમતું, મન ગોમો નહીં ગમતું, ત્યાંની તાના ગમા નહીં ગમતું ના.
હા હા, એ ટેણી કોણ હતું? કોણ બોલ્યું તું? હા, ડટ્ટી હતી નહીં.
ડટ્ટી.
હવે હરીફાન ડાયલોગ બોલ હેડ. હરીફા ચેવું બોલે? હરીફા ચેવું બોલે?
ઓ બુંતાજી, ઓ બુંતાજી, ઓ બુંતાજી.
ગાય છે તો આમ
એના નહીં, એની વાત નવ.
સારું સારું. હવે આમ પેલા ખેગારજી ચેવું બોલે?
ના, ઓ બુંતાજી, ઓ બુંતાજી, બુંતાજી.
અમારો ભગવાન મહાન છે ને, પેલું બોલી લાય તો અમારો ભગવાન મહાન છે.
તયું આરો પંખો યો માર બુંતાજી.
આમ ફૂમતારજી ચેવું બોલી બોલતા નહીં, ફૂમતારજીની ભાષામાં બોલ.
અ સીતા બિચારા આયુ ઘેર ટટા કુચર.
જોવાના ચોયથી ચોય જાય છે. હું હું બોલવાનું કહું ને હું બોલે છે. એ પેલા ફૂમતારજી ચેવો ડાયલોગ બોલી બોલજી, ભમાવા વાળો. ભમાવાનું કે નોમતાજી બોલ એલું.
તને ભમા વગર નહીં દે.
હા, ફૂમતારજી એવું બોલે નહીં, બરાબર. તો જો એલું રોજ લાઈવ શૂટિંગ જોવો હે એટલે એને બધું આવડે.
જય માતાજી. આપણો દોમ ખતમ થાય તો લાઈક કરજો, શેર કરજો. પછી અમારું આમ ગમે તો લાઈક કરજો, શેર કરજો. પછી અમારું દૂધનું ચેનલ ચેનલ લાઈક કરજો.
પછી જય માતાજી.
જય માતાજી.
બસ ના એલુનો શેડો આવી રહ્યા એમ નહીં. તો સાડા સાત વાગ્યાનો ટાઈમ થયો છે અને ખાવા પહેલા જીયાની જો નાસ્તો કરે. જીયા મારા માટે કોઈ લાયક નહીં. હા, લાવ હડો થોડું. એ નહીં, મારું મારું લાવ હડો અભિકનું
મારું છે
લાવ જયદીપ, મારો ભાગ.
હું તમારા બાપ
મને ના તો નહીં પાડ્યું બે માંથી એક. હા જો જયદીપ, તમે એક આલ્યું, જીયા વધારે આલ્યું તો તારું જોઈ ગયું. સારું હડો. હું નાવા જતો તો પહેલા હવે ખાઈ જાઉં જીયા આવવાનું. કાયમ હું જીયાવાનો ભાગ પડાવું એમ ખાવાનું. જો આ ટીવી જોવાનું ચાલુ. હું આ જીયા, અમાર જીયા નેની હતી ને ત્યાં આવી હતી. અમારું જૂનું ઘર હતું ને તારનો જીયાનો હીરો ફોટો હોય અને જયદીપનો આ ફોટો હોય વિવાહ વખતનો. તલવાર લઈને ઉભો ને હસી રહ્યો આજે એવું. આજે જયદીપ આ ફોટામાં તો હોય ને એવું આજે ઉતવાળું. હસ હસ કે એક વાર, એક વાર જયદીપ, એક વાર.
ના.
તો જયદીપ આવું આવવાનું ભૂલી ગયો, આવા નહીં આવતો. તો રાતના વાગ્યા છે આઠ અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો. હા, તો બતાવી દઉં જમવાનું શું બનાવ્યું. હા, તો પહેલા તો ભાત, પાપડ, પછી આ શું કહેવાય ચોળીની સબ્જી, આ છે દાળ, આમાં છે દહીં, આમાં છે ચટણી, આમાં છે રોટલી. તો આટલું બધું જમવાનું છે અને હવે જમી લઈએ. જો આ જમવાવાળા આવી ગયા. તમે જમવાવાળા હો ને? હા, તમે જમવાવાળા હો ને?
હા
તો બે જોડો. તો હવે જમી લઈએ અને પછી જમીન શાંતિથી વ્લોગ એન્ડ કરીએ. તો રાતના વાગ્યા છે સાડા નવ અને હું જમીન બહાર આવી ગયો હતો. બહાર આજે વાયરો સારો હતો એટલે બહાર બેઠો હું, બરાબર. તો આજના માટે બસ આટલું જ અને અહીં હું મારા વ્લોગને એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.
હા, પેલો ભૂત જોવા માંગો.
હા હા,
પેલો વિડિયો ભૂત જોવા માંગો.
ચિયામ ભૂત.
તું તું વિડિયો ભૂત.
અને આ જો વાયરો છે ને તો આરો બહાર નીકળી ગયો, આજ ઘરમાં જાય એમ નહીં. એ ગુડ નાઇટ કહી દે હેડ કે એલું અમતા કહું છે જલ્દી જલ્દી આ કે ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કોઈ ફેર હોય માર માર જોડે આય કે ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
ગુડ નાઇટ નહીં, ગુડ નાઇટ. તો ગુડ નાઇટ, જય માતાજી.